નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, ગયા વિડીયાની અંદર આપણે કોમ્પ્યુટરની અંદર સોંગ ટાઇટલ બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકાય તેના માટે એક વિડીયો બનાવ્યો હતો, પરંતુ ઘણા મિત્રો પાસે કોમ્પ્યુટર હોતું નથી અને તેમને આવું સરસ મજાનું ટાઇટલ બનાવવું હોય તો તે કઈ રીતે બનાવી શકશે તેના માટેનો આજનો આ વિડીયો છે. આજના વિડીયાની અંદર હું પિક્સલ એપ એપ્લિકેશનની અંદર તમને મોબાઈલમાં સરસ મજાનું હાઈ ક્વોલિટીનું એક સોંગ ટાઇટલ બનાવતા શીખવીશ. બહુ સરસ મજાનો વિડીયો બનશે. વિડીયાને ધ્યાનથી અને પૂરો જોશો એટલે તમને પણ આવું સરસ મજાનું ટાઇટલ બનાવતા આવડી જશે. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે સોંગ ટાઇટલ આપણે મોબાઈલની અંદર કઈ રીતે બનાવશું. તો સૌથી પહેલાં તો તમારે ક્રોમ બ્રાઉઝરની અંદર પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટને ઓપન કરી લેવાની છે. તેની અંદર જે પણ નામનું તમારે ટાઇટલ બનાવવાનું છે તે નામ પહેલા બોક્સની અંદર લખી લેવાનું છે અને બીજા બોક્સની અંદર તમારે જેનો ફોન્ટ હોય તે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. તો મેં અહીંયાથી KAPનો ફોન્ટ છે, તો KAPના ફોન્ટ ઉપર આજે હું તમને અહીંયા સોંગ ટાઇટલ બનાવતા શીખવીશ. તો KAPનો ફોન્ટ સિલેક્ટ કરી અને અહીંયા ક્લિક કરશો એટલે તેનો તમને એક કોડ મળી જશે, જે કોડને તમારે અહીંયાથી કોપી કરી લેવાનો છે. ત્યાંથી કોડ કોપી થઈ ગયા બાદ તમારે આવી જવાનું છે પિક્સલ એપ એપ્લિકેશનની અંદર. ત્યાં તમારે અહીંયા થ્રી ડોટ છે તેની ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈશું. અહીંયાથી કસ્ટમ સાઇઝને યુટ્યુબ થંબનેલ કરી ઓકે કરી દઈશું. જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ડબલ વાર ક્લિક કરીશું. અહીંયાથી ન્યૂ ટેક્સ્ટને ડિલીટ કરી અહીંયા જે કોડ આપણે ત્યાંથી મેળવ્યો છે તે કોડને અહીંયા પેસ્ટ કરી દઈશું અને ઓકે કરી દઈશું. પછી તમારે અહીંયાથી ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીંયા રિસેન્ટમાં ફોન્ટ પડ્યા છે તો તેની અંદર આ રીતે હું એક ગુજરાતી ફોન્ટ લઈ લઉં છું. તો આ છે મારે કોના સહારે જીવવું. આ ટાઇટલ ઉપર આજે હું તમને શીખવીશ કે કઈ રીતે સરસ મજાનું ટાઇટલ બનાવી શકાય. તો હવે આ ટાઇટલના આપણે ત્રણ ભાગ કરી દઈશું, એટલે અહીંયાથી એક કોપી છે અને બીજી બે કોપી કરી દઈશું. આ રીતે ત્રણ કોપી થઈ ગયા બાદ હવે ત્રણ નામને અલગ અલગ આપણે કરી દઈશું. તો હું ફટાફટ નામ અલગ કરી દઉં છું. મેં ત્રણેય નામ અલગ અલગ કરી દીધા છે. હવે હું અહીંયા ત્રણેય નામના અલગ અલગ ફોન્ટ લઈ અને તમને બતાવીશ કે કઈ રીતે ટાઇટલ સરસ મજાનું લાગશે. તો અહીંયા જે મારે કોના એનો જે ફોન્ટ છે તે જ રહેવા દઈશું. બીજા નંબરનું સહારે છે તેનો ફોન્ટ અલગ લઈ લઈએ. તો સહારેમાં મેં આ પ્રકારનો ફોન્ટ લીધો છે. હવે જીવવું છે તેની અંદર પણ આપણે એક અલગ ફોન્ટ લઈ લઈએ. તો આ રીતે ત્રણેય ફોન્ટ અલગ અલગ થઈ ગયા છે. તો સૌથી પહેલાં તો આપણે આની અંદર કોલોગ્રાફી એડ કરવા છે, તો જે નીચેના બે નામ છે તેને અહીંયાથી હાઇડ કરી દઈશું. જે મારે કોના તેને અહીંયા લઈ લઈશું. આની અંદર જે ફિટ લાગતા હોય એવા કોલોગ્રાફી આપણે એડ કરી દઈએ. મેં અહીંયાથી આ પ્રકારનો એક કોલોગ્રાફી લીધો છે, તેને કોઈ બી એક નામમાં સેટ કરી દઈએ જેથી કરી નામ સરસ મજાનું લાગે. આ રીતે નામને ઉપર કરી દઈશું અને નામની જેટલી સાઇઝ છે તેટલી જ સાઇઝ કોલોગ્રાફીની આપણે કરી દઈશું. પછી અહીંયા ઝૂમના ઓપ્શન ઉપર ક્લિક કરી આ રીતે તમારે નામને ઝૂમ કરી લેવાનું છે, જેથી કરી આપણો કોલોગ્રાફી સરસ રીતે ફિટ થાય. કોલોગ્રાફીની સાઇઝ નાના મોટી તમારે કરતું રહેવાનું છે, જેથી કરી કોલોગ્રાફી સરસ રીતે ફિટ થાય. તો આ રીતે કોલોગ્રાફી ફિટ થઈ જાય તો અહીંયાથી આપણે પેજને ઝૂમ આઉટ કરી દઈશું અને પછી જે નામ લખેલું છે તેના ઉપર ક્લિક કરી નીચે સ્ક્રોલ કરીશું. અહીંયા એક માસ્કનું ઓપ્શન આપેલું છે, તેને સિલેક્ટ કરીશું અને તેને અનેબલ કરી દઈશું. ડિઝાયર્ડ મોડને આ રીતે સિલેક્ટ કરી અને જેમ હું આ નામને ક્રોપ કરું છું તે રીતે તમારે ક્રોપ કરવાનું છે, જેથી કરી તમારું ટાઇટલ સરસ મજાનું બની શકે. તમે ચાહો તો અહીંયાથી ઝૂમ કરીને પણ જોઈ શકો છો કે કઈ રીતે આપણે આ નામને ક્રોપ કરવાનું છે. તો હું જે રીતે સેટિંગ કરું છું તે રીતે તમારે આ નામની ઉપર એક માસ્ક લેયર લગાવી દેવાની છે, જેથી કરી આપણો કોલોગ્રાફી સરસ રીતે ફિટ થાય અને સરસ રીતે દેખાય. આ રીતે ક્રોપ થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, પછી જે કોલોગ્રાફી અને નામ છે તેને અહીંયાથી મર્જ કરી દઈશું. અહીંયા નીચે મર્જનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી પહેલા કોલોગ્રાફીને અહીંયા સિલેક્ટ કરીશું અને જે નામ છે તેને સિલેક્ટ કરી અહીંયાથી બંનેને મર્જ કરી દઈશું. મર્જ કર્યા બાદ આ રીતે નાનું કરી તેને અહીંયાથી હાઇડ કરી દઈશું. પછી એક બીજું નામ લઈશું, અહીંયા સહારે નામ લીધું છે, તેની અંદર પણ એક સરસ મજાનું કોલોગ્રાફી આપણે એડ કરીએ, જેથી કરી આપણું ટાઇટલ સરસ મજાનું દેખાય. તો ફરી અહીંયા પ્લસના આઇકન ઉપર જઈશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું. અહીંયાથી મેં આ પ્રકારનો એક કોલોગ્રાફી સિલેક્ટ કર્યો છે, તેને આપણે આ સની અંદર આ રીતે એડ કરવાની કોશિશ કરીશું. તો નાનો મોટો તમારી રીતે તમે કરી શકો છો, તમારા ફોન્ટના આધારે તમે કોલોગ્રાફી સેટ કરી શકો છો અને ફિટ આવે છે કે નહીં તે આ રીતે ઝૂમ કરી અને જોઈ શકો છો. આ રીતે કોલોગ્રાફી સેટ થઈ ગયા બાદ ઝૂમ આઉટ કરી અને તમારે કોલોગ્રાફીને લોક કરવાનું છે અને જે નામ આપણે કોલોગ્રાફીની અંદર એડ કરવાનું છે તેને સિલેક્ટ કરીશું. અહીંયા નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા માસ્કમાં જઈશું. માસ્કનું સેટિંગ આપણે જ્યાં કોલોગ્રાફી લગાવ્યો છે ત્યાં આપણે સેટ કરવાનું છે, બરાબર. આ રીતે માસ્ક લાગી જાય એટલે રાઈટ ક્લિક કરીશું, પછી કોલોગ્રાફી અને જે નામમાં આપણે કોલોગ્રાફી એડ કર્યો છે તેને બંનેને અહીંયાથી મર્જ કરી દઈશું. મર્જ થઈ ગયા બાદ તેને પણ હાઇડ કરી દઈશું અને જે લાસ્ટ નામ છે તેની અંદર આપણે એક કોલોગ્રાફી લગાવીએ એટલે સરસ મજાનું નામ દેખાય. હવે મેં અહીંયા એક કોલોગ્રાફી લઈ અને લગાવી દીધો છે. તો પછી નામની પાછળ થોડું આપણે સ્પેસ કરી દઈશું. અહીંયા નીચે સ્ક્રોલ કરી અહીંયા પેન્ડિંગ લખેલું છે તેમાં લેફ્ટ સાઈડ થોડું વધારી દઈએ અને રાઈટ સાઈડ થોડું વધારી દઈએ. આટલું કર્યા બાદ જે કોલોગ્રાફી સેટિંગ કરી, હવે એક રીત અહીંયા બીજી બતાવું કે કોલોગ્રાફી છે તેનો કલર આપણે અહીંયાથી વ્હાઇટ કરી દઈશું. બરાબર, કોલોગ્રાફીનો કલર વ્હાઇટ કર્યો એટલે થોડું કોલોગ્રાફી આપણને સેટ કરતા ફાવે. આ રીતે સેટ થઈ ગયા બાદ નામની અંદર કોલોગ્રાફી સેટ થઈ જાય એટલે અહીંયાથી કોલોગ્રાફી અને નામને બંનેને મર્જ કરી દઈશું. મર્જ થઈ ગયા બાદ આ રીતે નામને નાનું કરી દેવાનું છે. પછી જે નામ આપણે બધા હાઈડ કર્યા છે તે બધા જને ઓપન કરી લઈશું. પછી તમને યોગ્ય લાગે એ રીતે સેટ કરવાના છે. આ રીતે સેટ કરી દેવાનું છે. પછી આની અંદર હવે આપણે કલર કામ કરવાનું છે. તો સૌથી પહેલા જે ઉપરનું નામ છે તેની અંદર આપણે કલર કરીએ. તો બે બીજા નામ છે તેને અહીંયાથી લોક કરી દઈશું. કલરમાં જઈશું, કલરને અનેબલ કરીશું. અહીંયાથી કલર આપણે વ્હાઇટ લઈ લઈશું. વ્હાઇટ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા પ્લસનું આઇકન છે તેના ઉપર જઈશું. અહીંયાથી થોડો આપણે આ કલરને ડાર્ક જેવો કરી દઈશું. તો જે આ મિડલનું ડોટ છે તેને આ રીતે બ્લેક કલર છે તેની બાજુ થોડું લઈ જવાનું છે અને પછી રાઈટ ક્લિક કરીશું. આ જ રીતે જે જીવવું છે તેને પણ આ જ કલર કરી દેવાનો છે. પછી કલરમાં જઈશું, અહીંયાથી અનેબલ કરીશું. તો પછી જે કલર આપણે અહીંયા બનાવ્યો છે તે કલર અહીંયા એડ કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરીશું. હવે આની અંદર આપણે થોડો ઇનર શેડો આપીશું. ઇનર શેડોની અંદર નીચે સ્ક્રોલ કરી જઈશું, ઇનર શેડોને અનેબલ કરીશું. અનેબલ કર્યા બાદ અહીંયાથી કલર આપણે ઇનર શેડોનો વ્હાઇટ લઈ લઈશું. પછી અહીંયા વાય અને એક્સ આ બંને સાઇઝને થોડી થોડી રેઝ કરીશું. આ રીતે મેં અહીંયાથી બ્લર રેડિયસ 3 રાખ્યું છે, એક્સ સાઇઝ 15 રાખી છે અને ઓફસેટ વાય સાઇઝ મેં 1 રાખી છે. તો આ રીતે બીજાનું પણ જે મારે કોના તેનું પણ આ રીતે ઇનર શેડો અંદર લગાવી દેવાનો છે. બંનેની અંદર ઇનર શેડો લાગ્યા બાદ હવે આપણે આ બંનેને અહીંયાથી લોક કરી દઈશું અને જે મિડલનું નામ છે સહારે તેની અંદર આપણે કલર કરીશું. તો અહીંયાથી કલરમાં જઈશું, કલરને અનેબલ કરીશું. અહીંયા ગ્રેડિયન્ટ કલર લેવાનો છે. ગ્રેડિયન્ટ કલર ઉપર ક્લિક કર્યા બાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. જે આઈનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી આપણે ઉપરના ભાગને અહીંયાથી યલો કરી દઈશું અને નીચેના ભાગને અહીંયાથી રેડ કરી દઈશું. પછી આ રીતે થોડો ઉપરનો ભાગ નીચે ખેંચી લઈશું અને ઓકે કરી દઈશું. તો નામ આ રીતે સેટ થઈ જશે. પછી તમારે ત્રણેય નામની અંદર સ્ટોક આપી દેવાનો છે. તો અહીંયા સ્ટોકમાં જઈ સ્ટોક અનેબલ કરી અને બ્લેક કલરનો સ્ટોક આપી દઈશું. આ રીતે સ્ટોક આપ્યા બાદ ત્રણેય નામને અહીંયાથી મર્જ કરી દઈશું. હવે તમે આ નામને તમારા જે સોંગના બેકગ્રાઉન્ડના આધારિત પાછળનો શેડો અને તેની અંદર ટાઇટલનું બેકગ્રાઉન્ડ પણ ઉમેરી શકો છો. પછી તમારે કદાચ કોમ્પ્યુટરની અંદર આ નામ લઈ જવું હોય તો અહીંયાથી બેકગ્રાઉન્ડને ટ્રાન્સપેરેન્ટ કરી અહીંયા સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું અને અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં કરી આ નામને અહીંયા પીએનજીમાં સેવ કરી લઈશું. હવે આ નામને તમે કોમ્પ્યુટરની અંદર લઈ જશો તો પણ આ જ ક્વોલિટી રહેશે અને નામ તમારું સરસ મજાનું દેખાશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. Thank you.